જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી, કેન્સરને હરાવનાર દર્દીઓનું કરાયું સન્માન. અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના કેમ્પસમાં આવેલ જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી. 4થી ફેબ્રુઆરીના રોજ વિશ્વ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવે છે, સાથે કેન્સર જનજાગૃતિ ફેલાવવામાં આવે છે. જેના ભાગરૂપે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલના કેમ્પસમાં જે.બી.મોદી કેન્સર સેન્ટર ખાતે વર્લ્ડ કેન્સર ડેની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નિયમિત સારવાર પૂરી કરી કેન્સરને માત આપી સ્વસ્થ જીવન ગુજારી રહેલ દર્દીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સંગીતમય કાર્યક્રમ પણ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ડોક્ટર તેજસ પંડ્યા અને સ્ટાફ તેમજ આમંત્રિતો સહિત દર્દીઓ ઉપસ્થિત રહ્યા હતા.
था तो मुझे कुछ नहीं हुआ। एक बहुत पुराना चोट था मुझे यहाँ पे, जैसे कि बच्चे खेलते हैं तो चोट लग गया, वो गांठ बनी और उस गांठ ने हमने तो रोना छोड़ दिया है। खाली रोना इसलिए छोड़ दिया कि भगवान, एक भगवान डॉक्टर भी है ना।
એટલે બધું બહુ આપણે ખાઈએ છીએ, એના લીધે કદાચ આ કેન્સર છે એવું એક કોમન મેન તરીકે હું સમજી શકું છું. મારા ઘરમાં સ્તન કેન્સરના બે પેશન્ટ છે. મારી ભત્રીજી, જેને અમદાવાદમાં ટ્રીટ કરાવી, અને મારા મોટા સનની સાળી એ અમેરિકામાં છે, પણ અહીંયા કોરોના વખતે આવીને એની ટ્રીટમેન્ટ લીધી અને આગળની એડવાન્સ ટ્રીટમેન્ટ એ અમેરિકામાં લઈ રહી છે. ગઈકાલે જ મારા સન સાથે અને મારા સનની વાઈફ સાથે એની તબિયત માટેની એની એડવાન્સ ટ્રીટમેન્ટ શું લે છે અમેરિકા. જેમ કીધું એમ કે 40ની ઉંમરે મેમોગ્રાફી આપણે કરાવવી જોઈએ. અમેરિકામાં મેડિકલ ટ્રીટમેન્ટ એ રીતની હોય છે કે કમ્પલસરી તમારું એવરી 6 મંથ તમારું ચેકઅપ થાય, એ વેધર એ H1માં હોય કે શરૂઆતમાં ગયા હોય, તો મેડિકલ ચેકઅપ ઓછી વસ્તી હોવાના લીધે કરી શકે છે અને એની ટ્રીટમેન્ટ તમને પૈસા ન હોય તો બી થાય છે. આપણે બી અહીંયા હવે બધા કાર્ડ છે ને કાર્ડથી આપણને અવેલેબલ છે, તો જેટલા બી અહીંયા
And thanks to our trustees कि अपना बिजी शेड्यूल से भी टाइम निकाल के they came here to support us. Thanks to our પત્રકાર ભાઈઓને પણ ખૂબ ખૂબ આભાર કે તમે પણ લાઈવ કવરેજ માટે આવ્યા અહીંયા. સો જેવું તમને ખ્યાલ છે, આજે છે વર્લ્ડ કેન્સર ડે.
So every 4th February is a World Cancer Day. We celebrate it to create awareness. આપણે એને અવેરનેસ સ્પ્રેડ કરવા માટે સેલિબ્રેટ કરીએ છીએ, સો that every
भरा, पानी भर के पक गया, वो सड़न के उसमें आया। मैं जब यहाँ आया तो जी गया। जैसे क्या हुआ था कि डॉक्टर्स, बॉम्बे के डॉक्टर बहुत, अभी सर ने बताया कि वो डॉक्टर बॉम्बे के हैं, उन्होंने मेरे वो कुछ किया, लेकिन जैसे कांटेक्ट होता है, कांटेक्ट क्या होता है कि डॉक्टर साहब को ये आए ना 5 लोग 4 लोग, उनका साफ सफाई का काम है या वो कुछ, तो मेरा ये जो ट्यूमर है, ये है ना टिप, तो वो यहाँ पड़ा था सूरत हॉस्पिटल में, और डॉक्टर साहब तो सब कुछ कर लिए, मंगाए कुछ और लेकिन ला दिया कुछ और, या तो डॉक्टर ने मंगाया कुछ और लाया कुछ। ऑपरेशन यहाँ हुआ और दवा कहीं और। वहाँ भाई मेरा बोला कि हाँ ब्लड पूरा उतर गया है, तो गांव में शायद आप।
જે આપણે બધા એકઠા થયા છે વર્લ્ડ કેન્સર ડે સેલિબ્રેટ કરવા માટે, જે દર વર્ષે 4th ફેબ્રુઆરીએ સેલિબ્રેટ થાય છે. અને આનો મેઇન હેતુ છે દુનિયામાં કેન્સરની અવેરનેસ ફેલાવવા માટે, સો દેટ બધાને ખબર પડે કે કેન્સર is not cancel, કેન્સરની ક્યોર અવેલેબલ છે, કેન્સરને જડમૂળથી ડામી શકાય છે.
એને અવેરનેસ હતી, હોસ્પિટલમાં કામ કરે છે એટલે એને જલ્દી જલ્દી treatment લીધે ક્યોર થયા છે. તો આપણા આજુબાજુના સવારમાંથી તમને કોઈ ફરિયાદ કરે, એમ કે મારા હસબન્ડની ફરિયાદ સામાન્ય ગાંઠ હશે, પણ એ જે ના, એને તકલીફ છે.
જેટલા જલ્દીથી અર્લી સ્ટેજમાં આપણે કેન્સર પકડી શકીએ એટલા જ આપણા સર્વાઈવલના, એટલા જ પેશન્ટના બચવાના અને બાકીની જિંદગી સારી રીતે વિતાવવાના ચાન્સીસ વધે છે.
તો એ રીતે તમને હવે આ જમાનામાં આપણે આ વાતાવરણમાં આપણે નાની નાની વસ્તુને પણ કાળજી લઈએ શરૂઆતથી, તો તમે તમે ક્યોર કરી શકો છો.
સો વર્લ્ડ કેન્સર ડે પર બધા જ કેન્સર સર્વાઈવર્સ, રાધર અમે એમને કહીશું કેન્સર ફાઇટર્સને આપણે બોલાવ્યા છે અને બધા જ અમારા પેશન્ટ આટલી મોટી માત્રામાં કેન્સર સેન્ટર પર આવીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો છે.
અને આપણે તો અત્યારે અંકલેશ્વર નજીકમાં 5-10 કિલોમીટરના એરિયામાં જ આપણે કરાવી શકતા હોઈએ. ચૌદ 6 આપણે 10 કિલોમીટર, એટલે આજુબાજુ વાલિયા, ઝઘડિયા 10 કિલોમીટરના અંદર ડિસ્ટન્સમાં તો એ આ રીતે શરૂઆતની ડૉક્ટરની રેગ્યુલર ચેકઅપ થઈ શકો, મેમોગ્રાફી કરાવી શકો અને કરો.
આટલી મોટી માત્રામાં જે પેશન્ટ્સ આવ્યા છે એ જાતે આપણી સક્સેસ સ્ટોરી કહી રહ્યું છે કે આપણે કેટલી સારી અને અદ્ભુત સુવિધાવાળું જે આપણું સેન્ટર છે, જેમાં બધી જ કેન્સરની ફેસિલિટી અવેલેબલ છે, રેડિયેશનના બધા જ સારામાં સારા ઇક્વિપમેન્ટ્સ, કીમોથેરાપી માટે સારામાં સારી કીમોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી, જેને ઇમ્યુનોથેરાપી અને ટાર્ગેટેડ થેરાપી કહેવાય એ પણ, સર્જરીની અદ્યતન સુવિધાઓવાળી ટેકનિક્સ આપણી ત્યાં અવેલેબલ છે.
તમે તમારા બધા મિત્રોને તમે જે રીતે પેલા બરોડામાં આધુનિક ટ્રીટમેન્ટ લઈને એને સારી રીતે એનો લાભ લીધો છે, તો બધા આપણે લાભ લઈશું એવી અપેક્ષા છે. પ્રીતિ મેડમ, તમે બધાને ઇન્સ્પાયર કરવા માટે કે આ રીતે કરી શકાય, તો આવી રીતે તમારા બધા જ વડીલોને તમે ફ્રી રીતે આપી શકો તો અમને બી બધા ટ્રસ્ટી અને ડૉક્ટરોને બી ખ્યાલ આવે કે અમારે બી આગળ કમ્યુનિકેશન કરવું કેટલો રિસ્પોન્સ સમાજમાં છે આપણા હોસ્પિટલની ટ્રીટમેન્ટનો અને ડૉક્ટરોનો, એ અમને ખ્યાલ આવે.
અને આ ત્રણ જે કેન્સરના પિલર કહેવાય એ ત્રણેય પિલર માટેના જે ડૉક્ટર્સ જોઈએ છે એ પણ આપણી પાસે જયાબેન મોદી કેન્સર સેન્ટરમાં અવેલેબલ છે.
બસ.
અને છેલ્લા 2 વર્ષથી આપણે મોર ધેન 2200થી 2300 પેશન્ટને ટ્રીટ કરી લીધા છે.
Majority of the patients are doing good. આ દિવસે હું એ જ મેસેજ પાસ કરવા માંગીશ આપણી જનતાને કે જેટલું બની શકે એટલા જલ્દી, જ્યારે પણ સિમ્ટમ્સ કેન્સરના તમને લાગે એટલા જલ્દી તમે સેન્ટર પર આવીને દેખાડો અને એનું ડાયગ્નોસિસ કરાવો, કેમ કે જેટલું જલ્દી અર્લી સ્ટેજમાં કેન્સર પકડાશે એટલા જ એના જડમૂળથી મટવાના ચાન્સીસ વધી જાય છે. જે ડેટા કહે છે એ પ્રમાણે ડેવલપિંગ કન્ટ્રી લાઈક ઇન્ડિયા, આપણી જેવી કન્ટ્રીમાં 70%થી વધારે જે કેન્સરના કેસીસ છે લોકલી એડવાન્સ સ્ટેજમાં આવે છે. સો અને એ ઉલટું છે ડેવલપ્ડ નેશનમાં લાઈક યુએસ, કેનેડા અને અધર યુરોપિયન કન્ટ્રીઝમાં 70%થી વધારે કેસીસ અર્લી સ્ટેજમાં આવે છે, because ત્યાં કેન્સર અવેરનેસ વધારે છે. તો આપણે કેન્સર અવેરનેસ વધારવાની છે. આપણે સોશિયલ ટેબુ, જે સોસાયટીમાં એક મનમાં બધાના ડર છે કેન્સર વિશે કે કેન્સરની ટ્રીટમેન્ટ વિશે, એ કાઢવાનો છે. તો આ કેન્સર દિવસના જે આપણે સેલિબ્રેટ કરી રહ્યા છે એનો મેઇન હેતુ જે છે કેન્સર અવેરનેસ વધારવાનો, એ આપણે પૂરો પાડીએ. અને આ આપણા તમારા બધાના મીડિયાના માધ્યમ થ્રુ હું આખી સમાજની જનતાને એ મેસેજ પાસ કરવા માંગીશ કે કેન્સરથી ડરવાની બિલકુલ જરૂર નથી. તમે જલ્દીથી જલ્દી સેન્ટર પર આવીને જ્યારે પણ તમને સિમ્ટમ્સ લાગે દેખાડો. આપણી પાસે બધી જ ફેસિલિટી અવેલેબલ છે. પીએમજેવાય, આયુષ્માન ફેસિલિટીઝમાં ફ્રીમાં ટ્રીટમેન્ટ અવેલેબલ છે. કોઈ પેશન્ટને આવવા જવાની તકલીફ હોય તો ટ્રાન્સપોર્ટેશન પણ આપણે ફ્રીમાં પૂરું પાડીએ છીએ. સો બસ એક જ મેસેજ છે, તમને જ્યારે પણ કેન્સરના સિમ્ટમ્સ લાગે તમે આવીને દેખાડો કોઈ પણ ઓન્કોલોજિસ્ટને કે તમારા નિયરેસ્ટ ડૉક્ટરને, અને દેખાડીને જેટલી અર્લી સ્ટેજમાં બની શકે એટલું એને આપણે પકડીને એની ટ્રીટમેન્ટ પૂરી પાડીએ. So I would like to thank all of you. તમારા બધાનો જ આભાર માનું છું, મારા કેન્સર ફાઇટર્સ પેશન્ટ્સનો, અમારા ટ્રસ્ટીઝનો કે આટલું મોટું સેન્ટર સારું ઊભું કર્યું. અને તમે બધા મીડિયા ફ્રેન્ડ્સ જે હંમેશા અમારો સપોર્ટ કરો છો આવી કોઈ પણ ઇવેન્ટ્સને સફળ કરવા માટે. So thank you all of you, thank you very much.